આજે આપણે લોકશાહી વ્યવસ્થામાં જીવીએ છીએ. લોકશાહી વ્યવસ્થાની મૂળભૂત વ્યાખ્યા એવું કહે છે કે એ ગવર્મેન્ટ બાય the people, એટલે કે લોકો વડે રચાયેલી સરકાર, ગવર્મેન્ટ ફોર the people, લોકો માટે રચાયેલી સરકાર, અને ગવર્મેન્ટ ઓફ the people, એટલે કે લોકોથી રચાયેલી સરકાર. લોકો એમાં કેન્દ્ર સ્થાને છે, પ્રજા જ રાજા છે. અને આ પ્રજા રાજા છે ત્યારે કેટલીક વાર ઉચ્ચ રાજ્ય સત્તા ભોગવનાર રાજ્ય સત્તાના સંચાલન માટે પ્રજા જેને નિયુક્ત કરે, તે પછી વડાપ્રધાન હોય, પ્રમુખ પ્રકારની લોકશાહી હોય તો ત્યાં પ્રમુખ હોય જે અમેરિકામાં છે, પ્રધાનો હોય અને બીજા સત્તાના વાહકો તરીકે કામ કરતા ઉચ્ચ અધિકારીઓ પણ હોઈ શકે. જાણે અજાણે આજકાલ એવી માન્યતા ફેલાવા માંડી છે કે આ પ્રજાના પ્રતિનિધિ એટલે એમણે સંપૂર્ણપણે પ્રજાની માફક જ રહેવું, પ્રજાનો સામાન્ય માણસ જે રીતે રહે એ જ રીતે મંત્રીએ રહેવું, એ જ રીતે વડાપ્રધાને રહેવું, એ જ રીતે બીજાઓએ રહેવું. ચાણક્ય આમાં જુદા પડે છે. ચાણક્ય એવું કહે છે કે રાજ્ય સત્તા શત્રુ વિનાની હોતી નથી. રાજ્ય સત્તા પાસે જાત જાતના નિર્ણયો કરવાના આવે છે. ક્યાંક કોકને દંડ દેવાનો પણ આવે છે, ક્યાંક કોકને અણગમતા નિર્ણયો કરવાના પણ આવે છે, ક્યાંક દેશના હિતમાં કોઈક એવો નિર્ણય પણ લેવાનો આવે કે જે મહદંશે એક ચોક્કસ સમુદાય અથવા તો ચોક્કસ ધર્મની વિરુદ્ધમાં પણ હોઈ શકે. અને આ પરિસ્થિતિમાં એ સમજવું જોઈએ કે રાજ્ય સત્તા શત્રુ વગરની હોતી નથી. રાજા એક જ હોય છે, વડાપ્રધાન એક જ હોય છે, રાષ્ટ્રપ્રમુખ એક જ હોય છે. અને દોસ્તો, ત્યારે એ સમજી લો કે આપણે એ એકની હત્યાથી હજારોનું ભવિષ્ય અંધકારમાં થઈ જાય એ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ કરીએ, જો એ એકની સુરક્ષા બાબતમાં આપણે બેદરકાર રહીએ તો. આ કોઈ પોતાની જાતને મોટા દેખાડવા માટે સલામતી વ્યવસ્થા કરી છે, પોતાની જાતને બીજાથી જુદા પાડી નાખવા માટે સલામતી વ્યવસ્થા છે, હવે પ્રજાના પ્રતિનિધિઓ પોતે અંગરક્ષકો લઈને ફરે છે, આ વાહિયાત વાત છે. વાહિયાત વાત એટલા માટે છે કે સલામતીના કેટલાક પાયાના સિદ્ધાંતો છે. એનો પહેલો સિદ્ધાંત છે danger to the life comes from the direction least expected.
જીવનને ખતરો અથવા ભય તમને જ્યાંથી એની શક્યતા ન દેખાતી હોય તે દિશામાંથી આવે છે. નિર્દોષમાં નિર્દોષ વસ્તુ તમને દેખાતી હોય, જ્યાંથી કોઈ શક્યતા ના હોય તમારે જીવન પ્રત્યે ભય માટેની, રાજાને અથવા ઉચ્ચ સ્થાને બેઠેલા વ્યક્તિઓને ખતરો તે દિશામાંથી આવે છે. ઇન્દિરા ગાંધીને એમના અંગરક્ષકોએ એમની હત્યા કરી નાખી. નાસર ગાર્ડ ઓફ ઓનર લેતા હતા ત્યાં એમને ઉડાડી દીધા. ઓલોફ પોમે પિક્ચર જોઈને જતો હતો ત્યાં એનું ખૂન થઈ ગયું. લિંકન નાટક જોવા બેઠા હતા, થિયેટરમાં એનું ખૂન થઈ ગયું. નેપાળના મહારાજા કુટુંબ સાથે જમી રહ્યા હતા ત્યાં એનું ખૂન થઈ ગયું. સંપૂર્ણ કુટુંબનો સફાયો થઈ ગયો. બિયંત સિંહ પોતાની ઓફિસમાંથી નીચે ઉતરતા હતા અને ગાડીમાં બ્લાસ્ટ થયો. The danger to the life comes from direction least expected. આ સમજીને ચાલો, સલામતીનો પાયાનો સિદ્ધાંત છે. અને એટલે કોઈ એમ માનતું હોય કે આ માણસ બહુ બહાદુર છે એટલે કશું નથી રાખતો, એ બહાદુર નહીં, મૂર્ખ છે. ઉચ્ચ સ્થાને બેઠેલ વ્યક્તિએ આ વસ્તુ બિલકુલ પોતાના મગજમાં લખીને રાખવી જોઈએ કે danger to the life comes from direction least expected. બીજો સિદ્ધાંત છે એનો સલામતીનો, કે જે માણસ હુમલો કરવા આવે છે ને, એ જેના પર હુમલો કરવાનો હોય છે તેના કરતાં વધારે તૈયાર હોય છે, કારણ કે પહેલો હુમલો એ કરે છે. એ અભ્યાસ કરે છે પેલા જેના પર હુમલો કરવાનો હોય માણસ ક્યારે ક્યાં હોય છે, કયો સમય હોય છે જ્યારે ઓછામાં ઓછો સુરક્ષિત હોય છે, કઈ જગ્યા એવી છે જ્યાં એના પર હુમલો કરવા માટેનું બહુ સરળ બનશે, કયું સાધન વાપરીએ તો એ સરળતા વધી જાય. એટલે જે માણસ હુમલો કરવા આવે છે પૂરો સજ્જ થઈને આવે છે, સુસજ્જ થઈને આવે છે, મહિનાઓની તૈયારી કરીને આવે છે. રાતોરાત એકદમ મનમાં વિચાર આવ્યો ને આવીને જ જતો. ત્યાર પછીનો ત્રીજો સિદ્ધાંત, the attacker is always one step ahead in terms of technology than the target. જે માણસ ઉપર એને હુમલો કરવાનો છે તે હુમલાખોર અથવા આતંકવાદી અથવા બીજા કોઈ પણ પ્રકારનો ભાંગફોડિયા તત્વ એ જેની પાસે સુરક્ષા વ્યવસ્થા છે એના કરતાં ટેકનોલોજીની દ્રષ્ટિએ એ એક ડગલું આગળ છે. અભ્યાસ કરે છે, કારણ કે આની આજુબાજુ Sercurityનું કયું જાળું છે, ક્યાં ક્યાંથી એમાં છીંડા પાડી શકાય એમ છે, કઈ રીતે એમાં છીંડું પાડ્યું હોય તો વધારે અસરકારક બને, અને એ રીતે છીંડું પાડીને એમાં ઘૂસે છે. ચોથું, તમારી Sercurity ગમે તેટલી સુસજ્જ હોય પણ Sercurity એ ત્યારે જ કામ આવે છે when you are saved of the first bullet. તમારા ઉપર હુમલો કરનાર એ પહેલી ગોળી ચલાવે છે, એ ગોળીથી તમે બચી ગયા તો જ Sercurity કામ આવે છે. અને છેલ્લે દોસ્તો, જે હુમલાવર આવે છે, જે હુમલો કરવા આવ્યો છે કે આતંકવાદી છે કે બીજો કોઈ છે, એ મરવા નીકળ્યો છે. એક મરણીયો સોને ભારે.
જ્યારે તમારા અંગરક્ષકો એ નોકરિયાત છે. આ બંનેના મોટિવેશનમાં પણ ઘણો ફરક હોય છે. અને એટલે રાજાએ પૂરતી સુરક્ષા વગર ફરવું ના જોઈએ એવું ચાણક્ય કહે છે. એણે કદી પણ પોતાની રક્ષાની ઉપેક્ષા નહીં કરવી જોઈએ. સાવધાની અને પૂરતી તૈયારી રાખવી એ ભયની નિશાની નથી, પણ કુશળતા અને જાગરૂકતાની નિશાની છે. એ બહાદુરી બતાવવાની નથી. એટલે ચાણક્ય કહે છે કે લોકો ખરો ભય હોવા છતાં સાવધાની કે તકેદારી નથી રાખતા તે નિર્ભય નથી. સાંભળો, જે લોકો આવી સાવધાની કે તકેદારી નથી રાખતા, ટોળામાં કૂદી પડે છે. રાજીવ ગાંધી જો ટોળામાં નહીં ગયા હોત તો પ્રશ્ન ઊભો નહીં થતે, પણ ટોળામાં કૂદી પડે છે, આવી તકેદારી નથી રાખતા, તે નિર્ભય નથી પણ મૂર્ખ અથવા ભોટ છે. તેમનું અકાળે મૃત્યુ થઈ શકે છે. રાજાનું જીવન હજારોના જીવન સાથે સંકળાયેલું હોવાથી તેમણે હંમેશા સાવધાનીપૂર્વક સ્વરક્ષામાં પોતાની બધી જ તૈયારી રાખવી જોઈએ. ગમે તે કોઈ કે મંત્રી હોય, પ્રધાનમંત્રી હોય, પ્રમુખ હોય, જે કોઈ ઉચ્ચ સ્થાને બેઠેલ રાજ્ય વ્યવસ્થામાં, આજની લોકશાહી વ્યવસ્થા આપણે કહીએ તો એની સલામતી માટેની જેટલી વ્યવસ્થા રાખો તેટલી ઓછી છે, કારણ કે danger comes to the life from the direction least expected. હુમલાવર તમારા કરતાં વધારે તૈયાર થઈને યોગ્ય સમયે પોતાને જ્યારે હુમલો કરવો છે તે સમય પસંદગી કરવાનો અધિકાર રાખીને તમારા પર હુમલો કરવા માટે આવે છે. અને એટલે ચાણક્ય કહે છે કે રાજા જ્યારે સવારે નિંદ્રામાંથી ઉઠે ત્યારથી જ જુદા જુદા રક્ષકો દ્વારા રક્ષિત થઈને એણે બહાર નીકળવો. એ પોતાના પુત્રોને પણ મળે ને તો અંગરક્ષકો સાથે રાખવા, વયસ્ક પુત્રને મળે તો અંગરક્ષકો સાથે રાખવા. અને રક્ષાની જવાબદારી કોને સોંપવી? જે ખાનદાન અને કુલીન લોકો હોય, જેમને વિશિષ્ટ રીતે તાલીમ આપવામાં આવી હોય. જે સેવક સુરક્ષા વ્યવસ્થામાંથી એકવાર નીકળી ગયો હોય તેના પર વિશ્વાસ મૂકવો નહીં. જ્યાં જરા પણ સુરક્ષા વ્યવસ્થા બાબતમાં, એના સેવકો બાબતમાં શંકા થાય, ઇન્દિરાબેનને સ્પષ્ટ રીતે કહેવામાં આવ્યું હતું કે તમારા અંગરક્ષકો બદલો, તમારી જિંદગીને ત્યાંથી જોખમ આવી શકે એમ છે. બહાદુરી બતાવીને કે નહીં, હું એવું કરું તો કોઈ કોમના પર આક્ષેપ કરું છું, બહાદુરી બતાવી એમાં ઇન્દિરાબેને પોતાનો જાન ખોયો. આ બહાદુરી નથી, મૂર્ખતા છે. Sercurity concerns have the topmost priority. રાજાએ વિદેશી પુરુષને પણ અંગરક્ષક નહીં રાખવો જોઈએ. જે ધર્મ તથા જ્ઞાતિથી બદનામ હોય તેનો વિશ્વાસ કરવો જોઈએ નહીં, એને અંગરક્ષક બનાવી શકાય નહીં. જે લોકો રાષ્ટ્ર કરતાં ધર્મને સર્વોચ્ચ મહત્ત્વ આપતા હોય અને રાષ્ટ્રના ભોગે પણ ધર્મને આગળ ધરતા હોય તેમનો વિશ્વાસ ન કરાય. ઓપરેશન બ્લુ સ્ટાર આનો બહુ સરસ નમૂનો છે. તેમને કદી પણ મહત્ત્વના પદો પર નિયુક્ત ન કરાય. રાજાની રસોઈ ગુપ્ત સ્થળે બનાવવી જોઈએ.
પૂરી ચકાસણી કર્યા પછી જ રાજાએ એનો ઉપયોગ કરવો જોઈએ. ગમે તેના હાથનું પાણી નહીં પીવું જોઈએ, તેમાં દગો થઈ શકે છે. ઓઢવા પાથરવાના વસ્ત્રોમાં પણ વિષપ્રયોગ થઈ શકે છે. વાળંદથી પણ રાજાએ સાવધાન રહેવું. હાથી, ઘોડા, પાલખી અને નાવ જેવા વાહનોમાં બેસતા પણ રાજાએ પૂરતી સુરક્ષાની ચકાસણી કરી લેવી. અને એટલે નાદિર શાહે જ્યારે દિલ્હી જીત્યું અને એના માટે હાથીની અંબાડી પર બેસાડીને એનો નગરમાં વરઘોડો કાઢવા માટે હાથી લાવવામાં આવે ત્યારે પૂછ્યું કે આનો લગામ ક્યાં છે? ત્યારે એને કોઈએ કહ્યું કે હાથીને લગામ ના હોય, એ પેલો મહાવત છે, એની પાસે અંકુશ હોય, એનાથી હાથી એને કાબૂમાં રહે. નાદિર શાહે એને કહ્યું કે જે વાહન, જે પ્રાણી જેની લગામ મારા હાથમાં ન હોય એવા કોઈ પ્રાણી પર કે વાહન પર હું બેસતો નથી. લગામ મારા હાથમાં હોય તેના ઉપર જ હું સવારી કરું છું. એટલે આ બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ, ખ્યાલ રાખવો જોઈએ કે શત્રુઓ રાજાની ક્યારે પણ હત્યા કરી શકે છે અને એ હત્યા કરવા માટેનો સમય, એ હત્યા કરવા માટેનું માધ્યમ, એ હત્યા કરવા માટેની વ્યવસ્થા એવી પસંદ કરશે કે ક્યારેય આજ દિવસ સુધી કોઈ પણ રાજકીય હત્યા, એ હત્યાનો તાગ મેળવી શકાયો નથી. એક મહાત્મા ગાંધીજીને ગોડસેએ ગોળી મારી તે એનો તાગ મેળવી શકાયો હતો. બાકી બધા કિસ્સાઓમાં ક્યાંક ને ક્યાંક તો મૂળ જે એના સંચાલકો છે એ તો ક્યાંય આવતા જ નથી સપાટી પર. રાજાની સુરક્ષા, એના માટેના અંગરક્ષકો, પોતાના કુટુંબીજનો અથવા નજદીકના સગાઓનો પણ વિશ્વાસ નહીં કરવો. એકાંતમાં કોઈને પણ મળવું હોય તો 7 ગળને ગળીને પાણી પીવું. આ વાત ચાણક્ય રાજા માટે એટલે કરે છે કે એ એક વ્યક્તિની સાથે અનેકોનું ભવિષ્ય જોડાયેલું છે. એ એક વ્યક્તિ ન હોય તો અનેકોના ભવિષ્ય ઉપર પડદો પડી જાય છે. એ એક વ્યક્તિ ન હોય તો સુખી અને સમૃદ્ધ ચાલતી રાજ્ય વ્યવસ્થા તૂટી પડે છે. અને માટે જ્યારે જ્યારે મિત્રો તમે કોઈ પ્રધાન કે મુખ્યમંત્રી કે વડાપ્રધાનની સુરક્ષા વ્યવસ્થા જુઓ, મહેરબાની કરીને એની ટીકા કરવાના બદલે એને આવશ્યક જરૂરિયાત સમજજો. આ ચાણક્યએ જે કહ્યું છે તે અને અત્યાર સુધીમાં જે રાજકીય હત્યાઓ સાથે થઈ છે તે બંનેને જોડીને કહું છું. અને આમ છતાંય રાજા સલામત નથી. રાજા ક્યારેય સલામત હોતો નથી, કારણ કે danger to the life comes from the direction least expected. એના જીવને જોખમ એણે ન ધારેલી દિશાએથી આવે છે.